થોડા જ દિવસોમાં આવી રહ્યો છે હોળીનો પાવન પર્વ. તો રાશિ અનુસાર હોળીની અગ્નિમાં પધરાવી દો આ વસ્તુ, કષ્ટથી મળશે મુક્તિ અને થશે બધા જ તમારા કામ. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ વખતે હોળી પ્રગટાવવાના દિવસે દેવગુરુ બૃહસ્પતિ અને દૈત્યગુરુ શુક્ર બંને જ પોતાની ઉચ્ચ રાશિઓમાં હશે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર હોળીના પાવન પર્વનું એક વિશેષ સનાતન વૈદિક હિન્દુ ધર્મમાં મહત્વ રહેલું છે. તો આજે આપણે એના વિશે જ ચર્ચા કરવાના છીએ અને આ વિડીયોમાં તમને જણાવીશું કે રાશિ અનુસાર તમારા નામના અક્ષરો અનુસાર હોળીની અગ્નિમાં તમારે કઈ વસ્તુઓ પધરાવવાથી તમને વિશેષ લાભ મળશે, તમામ કષ્ટોમાંથી મુક્તિ મળશે અને મનોરથો પૂર્ણ કરી શકાશે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. તો મિત્રો, જાણી લઈએ કે રાશિ મુજબ કઈ વસ્તુની આહુતિ આપવી તમારા માટે શુભ રહેશે. તો સર્વપ્રથમ વાત કરીશું અલઈ, જેમના નામના અક્ષરો હોય છે મેષ રાશિની. જ્યોતિષ ગણતરી અનુસાર મેષ રાશિના જાતકોને હોળી દહન સમયે હોળીના અગ્નિમાં ગોળની આહુતિ આપવી જોઈએ. આ દિવસે હોલિકાની અગ્નિમાં ગોળની આહુતિ આપવી એ તમારા માટે સમસ્ત કષ્ટોથી મુક્તિ અપાવનારું સાબિત થશે, સાથે મંગળકારી પણ સાબિત થશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને હોળીના દહનમાં ખાંડની આહુતિ આપવી જોઈએ. હોલિકા દહનવાળી અગ્નિમાં ખાંડની આહુતિ આપવી એ તમારા માટે અત્યંત શુભ સાબિત થશે. સાથે જીવનમાં સ્વાસ્થ્ય સંબંધિત સમસ્ત કષ્ટોના નાશ પણ થશે. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને હોલીના અગ્નિમાં આહુતિ આપવી ખૂબ જ શુભદાયક રહેશે. મિથુન રાશિના જાતકોએ આ દિવસે હોલીની અગ્નિમાં કપૂરની આહુતિ આપવી જોઈએ. કપૂરની આહુતિ આપવી તમારા માટે બધા સંકટોથી મુક્તિ અપાવશે. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોએ હોળીની અગ્નિમાં લોબાનના ધૂપની આહુતિ આપવી એ મંગળકારી સાબિત થશે. તેથી કર્ક રાશિના લોકોએ આ દિવસે હોળીની અગ્નિમાં લોબાનની આહુતિ આપવી જોઈએ. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોએ હોળીના અગ્નિમાં ગોળની આહુતિ આપવી જોઈએ. આ દિવસે હોળી દહનમાં ગોળની આહુતિ આપવા માટે અત્યંત શુભ ફળદાયી તમારા માટે સાબિત થશે. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોએ હોળી દહનના અગ્નિમાં કપૂરની આહુતિ આપવી જોઈએ. આ દિવસે કપૂરની આહુતિ તમને સમસ્ત કષ્ટોમાંથી મુક્તિ અપાવનારી સાબિત થશે. તુલા રાશિ.
તુલા રાશિના જાતકોએ હોલિકા દહનની અગ્નિમાં કપૂર અને ચંદનની આહુતિ આપવી જોઈએ. હોલિકા દહનની આહુતિમાં ચંદનની આહુતિથી તમારા ભાગ્યના દ્વાર ખુલશે. વૃશ્ચિક રાશિ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વૃશ્ચિક રાશિના લોકોએ હોળી દહનના દિવસે હોળીની અગ્નિમાં ગોળની આહુતિ આપવાથી મનપસંદ વરદાન મળશે. આ ઉપરાંત સ્વાસ્થ્ય સંબંધિત બધા વિકારો દૂર થશે. ધન રાશિ. ધન રાશિના જાતકોએ હોલિકા દહનની અગ્નિમાં જવની આહુતિ આપવી એ યોગ્ય રહેશે. સાથે જ લક્ષ્મીજીની કૃપા પણ જવની આહુતિથી તમારી ઉપર કાયમ રહેશે. મકર રાશિ. મકર રાશિના જાતકોએ હોળી દહનની અગ્નિમાં ઘઉંના ડૂડાની આહુતિ આપવી એ શુભકારક સાબિત થશે. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોએ હોળિકા દહનમાં તલની આહુતિ આપવી જોઈએ. તલની આહુતિ આપવાથી તમારી આયુ એ લાંબી થશે. અંતમાં વાત કરીએ મીન રાશિની. મીન રાશિના જાતકોએ હોલિકા અગ્નિમાં જવ અને ચણાની આહુતિ આપવી જોઈએ. હોલિકા દહનની અગ્નિમાં જવ અને ચણાની આહુતિ આપવી તમારા માટે ભાગ્યવર્ધક રહેશે. મિત્રો, સનાતન વૈદિક હિન્દુ ધર્મમાં હોળીના અગ્નિનું એક વિશેષ મહત્વ છે. હરેક વ્યક્તિઓએ હોળીના અગ્નિના દર્શન કરવા જોઈએ, એની પરિક્રમા કરવી જોઈએ. સાથે સાથે હોલિકાના દિવસોમાં જે વિશેષ પ્રસાદીનું મહત્વ હોય છે એ વસ્તુઓનું ભક્ષણ કરવું જોઈએ અને એમાં એની આહુતિઓ આપવી જોઈએ. સાથે સાથે રાશિ મુજબ અમે તમને આજે જણાવ્યું છે એ દ્રવ્યની આહુતિ આપવાથી તમારા તમામ સંકટો, કષ્ટો દૂર થશે અને મનગમતું ફળ પ્રાપ્ત કરી શકાય છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય અમને કોમેન્ટ કરી અને જણાવજો. હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવું હોય તો તમે અમારો સંપર્ક અવશ્ય કરી શકો છો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.